મહેસાણાના ઊંઝા એપીએમસીમાં આજે ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી અને સામાન્ય ચૂંટણીના 9 મહિના પછી ઊંઝા એપીએમસીને નવા ચેરમેન વાઇસ ચેરમેન મળશે. તો છેલ્લા 9 મહિનાથી એપીએમસીમાં વહીવટદાર દ્વારા વહીવટ ચાલતો હતો અને નિયામક મંડળના 18 સભ્યો દ્વારા આ ચૂંટણી યોજાશે. એશિયાની સૌથી મોટી એપીએમસીમાં પૂર્વ ચેરમેન દિનેશ પટેલ ફરી ચૂંટાય તેવી પ્રબળ શક્યતા છે. ગોંડલ એપીએમસીના પૂર્વ ચેરમેન જયંતિ ઢોલનું અવસાન થયું છે. લાંબા સમયની બીમારીમાં અંતિમ શ્વાસ લીધા. જયંતિ ઢોલ સ્થાનિક ક્ષેત્રના મોટા ગજાના નેતા હતા. સહકારી ક્ષેત્રે તેમણે વર્ષો સુધી સેવાઓ આપી છે. હવે શિક્ષકની બદલી થાય અને વિદ્યાર્થીઓ ભાવુક બની જાય, બદલી રોકવા માટે આંદોલન કરે, આ કોઈ નવી વાત નથી. પરંતુ આજે એક એવી ઘટના સામે આવી છે જેમાં શિક્ષક અને આચાર્યની લડાઈમાં વિદ્યાર્થીઓને મોહરા બનાવાયા છે અને વિદ્યાર્થીઓ જૂના આચાર્યની જાળમાં ફસાઈને આંદોલન પર ઉતર્યા છે. શું છે સત્ય, આવો જોઈએ.
ગુરુને આપણે માતાનો દરજ્જો આપ્યો છે, પરંતુ આ દ્રશ્યો જુઓ. પહેલી નજરે તો એવું પ્રતીત થશે કે શાળાના કોઈ આચાર્ય કે શિક્ષકની બદલી થઈ છે અને તેમને રોકવા માટે વિદ્યાર્થીઓ વિરોધ પર ઉતરી આવ્યા છે, પરંતુ અહીં માજરો કંઈક અલગ છે. દ્રશ્યો છોટાઉદેપુર જિલ્લાના માકણી ગામના છે. શાળામાં ફરજ બજાવતા આચાર્યને તેના પદ પરથી હટાવી નવા આચાર્યને ચાર્જ સોંપાયો, જેથી આચાર્યએ વિદ્યાર્થીઓની ભાવનાઓ સાથે ખિલવાડ કર્યો. વિદ્યાર્થીઓને પોતાની જાળમાં ફસાવ્યા અને પોતાના સમર્થનમાં વિરોધ કરવા માટે ઉશ્કેર્યા, જેથી ભોળા વિદ્યાર્થીઓ બે શિક્ષકોની લડાઈમાં ફસાઈને જૂના આચાર્યને ફરી તેમની ખુરશી અને પદ સોંપવામાં આવે તેવી માંગ સાથે તડકામાં વિરોધ નોંધાવી રહ્યા છે. હવે હકીકત શું છે અને બંને આચાર્ય વચ્ચે શું ડખા છે, તમે ખુદ સાંભળો.
કે વૈશાલીબેન પંડ્યા જે અમારા પૂર્વ કર્મચારી હતા, હવે જે તે સમયે મારું ઇન્ચાર્જ પદ નિમણૂક થઈ હતી ત્યારે બેને મારા દ્વારા સોંપેલી કામગીરી કરી નથી અને સંસ્થા વિરુદ્ધમાં ખોટી ખોટી અરજીઓ કરી અને સંસ્થાને બદનામ થાય એવું કૃત્ય કર્યું હતું અને મંડળ વિરુદ્ધમાં પોલીસમાં ખોટી ફરિયાદ કરી કે આ સંસ્થા મારા જીવને ઇજ્જતને જોખમ છે, જેના કારણે મંડળે તપાસ સમિતિ રચી, બેનને તક આપી હતી. તપાસ સમિતિના આધારે નિર્ણય થયો અને બેનને એ તપાસ સમિતિ રચ્યા બાદ બરતરફ કરેલ છે અને જેનો કોર્ટમાં અત્યારે હાલમાં કેસ ચાલી રહ્યો છે. મંડળના પ્રશ્નમાં એવું છે કે મંડળે કોઈ પણ આવો પ્રકારનો બેનને હાજર કરવાનો ઠરાવ કર્યો નથી અને મંડળ પ્રમુખ સાહેબ દ્વારા મને જાણવા મળ્યું છે કે હાલમાં કોર્ટમાં કેસ ચાલે છે, જ્યાં સુધી કોર્ટમાંથી નિરાકરણ ન આવે ત્યાં સુધી બેનને હાજર કરવાની કોઈ પ્રક્રિયા નથી. તેમ છતાં બેન આજે હાજર થઈ જબરજસ્તી મારી ખુરશી પર બેસી ગયા છે.
જે આની પહેલા જે ઇન્ચાર્જ આચાર્ય હતા સંજયભાઈ પટેલ, એમનું કામ સંતોષકારક નથી અને વારંવાર એમને પ્રમુખ સાહેબની આજ્ઞાનું અનાદર કરેલું છે એવું એમનું કહેવું છે, એમને પત્રમાં લખેલું છે ને એના આધારે એમને ઇન્ચાર્જ આચાર્યના પદ ઉપરથી એમને આજે હટાવ્યા છે.
અહીં બંને શિક્ષકો એકબીજા પર દોષનો ટોપલો ઢોળી રહ્યા છે. જૂના આચાર્ય સંજય પટેલના આક્ષેપ પ્રમાણે વૈશાલી પંડ્યા સામે કોર્ટમાં કેસ ચાલે છે, તેમને બરતરફ કરાયા છે. જ્યારે આચાર્યનો ચાર્જ સંભાળનાર વૈશાલી પંડ્યા કહે છે કે જૂના આચાર્યને તેના કામને લઈને પદ પરથી દૂર કરાયા છે. અહીં કોણ સાચું અને કોણ ખોટું તે તો તપાસનો વિષય છે, પરંતુ પોતાના અંદરો અંદરના ઝઘડામાં વિદ્યાર્થીઓને હાથો કેમ બનાવવામાં આવ્યો તે સૌથી મોટો સવાલ છે. Rajesh Pithva, VTV news, Chhota Udepur.
સાચો સંત હંમેશા સમાજનું ભલું ઈચ્છે, પરંતુ ઈચ્છાધારી સંત વાસનાનો ભૂખ્યો હોય છે. આસારામને પણ પાછળ છોડી દે તેવા એક સંતનો ભાંડો ફૂટ્યો છે, જેણે એક બે નહીં પણ 17 17 વિદ્યાર્થીનીઓનું યૌન શોષણ કર્યું છે અને તેનું વૈભવી જીવન જોઈને તમે પણ ડઘાઈ જશો. ત્યારે આ બાબાના વેશમાં છુપાયેલો કોણ છે આ શૈતાન? આવો જોઈએ.
આ બાબા નહીં, શૈતાન છે. સમાજ સામે બાબા, અંદરથી હેવાન. માથે ત્રિશુલનું ચિહ્ન, ગળામાં રુદ્રાક્ષની માળા, શરીર પર ભગવા વસ્ત્રો, હાથમાં શાસ્ત્રો અને હોઠ પર ઉપદેશો. બહારથી તે એક સંતની છબી, પરંતુ અંદરથી તે શૈતાની કરતૂતોનું સામ્રાજ્ય. સ્વામી ચૈતન્યાનંદ સરસ્વતી ઉર્ફે પાર્થ સારથીની આ સાચી ઓળખ છે. ગઈકાલ સુધી ડિપ્લોમેટ નંબર પ્લેટવાળી લક્ઝરી કાર ચલાવીને પોતાનો પ્રભાવ દર્શાવતા આ દેવદૂત આજે દિલ્હી પોલીસનો મોસ્ટ વોન્ટેડ ગુનેગાર છે. આ હેવાન બાબા ગરીબ વિદ્યાર્થીનીઓને ટાર્ગેટ બનાવતો હતો, વિદ્યાર્થીનીઓની મજબૂરીનો ફાયદો ઉઠાવતો હતો અને તેમનું શોષણ કરતો હતો. મઠ દ્વારા કરવામાં આવેલી ફરિયાદ પછી કડવું સત્ય સામે આવ્યું છે, જેમાં 17 વિદ્યાર્થીનીઓએ હેવાન ચૈતન્યાનંદ સરસ્વતી સામે યૌન શોષણ અને માનસિક ત્રાસની ફરિયાદ નોંધાવી છે.
जो PSVK north में कंप्लेंट आई थी उसके तहत FIR दर्ज कर दी गई है और अभी जो विक्टिम्स हैं उनके स्टेटमेंट्स दिए जा रहे हैं और investigation is proceeding as per law.
Ma'am, कितने लगभग विक्टिम्स के स्टेटमेंट लिए जा चुके हैं और अभी बचे हैं?
देखिए, नंबर देना उचित नहीं होगा क्योंकि इन्वेस्टिगेशन स्टिल ऑनगोइंग है, स्टेटमेंट्स अभी भी लिए जा रहे हैं, but we are progressing in the investigation अभी जारी है और बाबा को ट्रेस करने का फुल एफर्ट कर रही है दिल्ली पुलिस और दक्षिण पश्चिमी जिला भी पूरा प्रयास कर रही है कि अक्यूज को जल्द से जल्द नैब कर लिया जाए।
ઢોંગી અને હેવાન ચૈતન્યાનંદ સરસ્વતીએ ઓડિશાથી નીકળી દિલ્હીના પ્રતિષ્ઠિત મઠમાં પોતાનું સ્થાન બનાવ્યું હતું. શરૂઆતમાં તો તેણે ધર્મના નામે ખૂબ ધતિંગ કર્યા અને લોકોને પોતાની જાળમાં ફસાવી વસંતકુંજ ખાતે Shri Sharda Institute of Indian Management રિસર્ચમાં પ્રમુખની ખુરશી પચાવી, પછી પોતાના કાળા કામ શરૂ કર્યા.
વિદ્યાર્થીનીઓની હોસ્ટેલમાં ગુપ્ત સીસીટીવી લગાવ્યા અને નાપાસ કરવાની ધમકી આપી પોતાના સ્પેશિયલ રૂમમાં બોલાવી વિદ્યાર્થીનીઓનું યૌન શોષણ કરતો. પોતાની વૈભવી કારનો પણ આ જ કાળા કામ માટે ઉપયોગ કરતો હતો, જેની કિંમત કરોડોમાં છે. હાલ તો દિલ્હી પોલીસ આ હેવાન ચૈતન્યાનંદને શોધી રહી છે. તેવામાં જોવાનું એ રહેશે કે હેવાન બાબાના આગામી કેવા કેવા કાળા કામો સામે આવે છે. Bureau report, VTV news.
એક તરફ રશિયા યુક્રેનનું યુદ્ધ 3 વર્ષ બાદ પણ પૂર્ણ થવાના કોઈ એંધાણ દેખાતા નથી. ડોનાલ્ડ ટ્રમ્પ બિચારા બેઠકો કરી કરીને થાકી ગયા, પણ ન પુતિન નમતું જોખી રહ્યા છે ન ઝેલેન્સ્કી. પરંતુ હવે એવા સમાચાર વહેતા થયા છે કે યુક્રેનના રાષ્ટ્રપતિ કદાચ બદલાઈ શકે છે અને આ નિર્ણય અન્ય કોઈનો નહીં, સ્વયં યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીનો જ છે. શું છે એમનો નિર્ણય અને એમણે શું કરી જાહેરાત, આવો.
તેઓ રાષ્ટ્રપતિનું પદ છોડવા તૈયાર છે. મીડિયા સાથેની વાતચીતમાં ઝેલેન્સ્કીએ સ્પષ્ટ કર્યું છે કે તેમનો મુખ્ય ઉદ્દેશ્ય રાષ્ટ્રપતિ પદ પર રહેવાનો નથી, પરંતુ યુદ્ધને સમાપ્ત કરવાનો છે. ઝેલેન્સ્કીનું આ નિવેદન વિશ્વભરમાં સુરક્ષા અને રાજકીય દ્રષ્ટિકોણથી ચર્ચાનો વિષય બન્યું છે. જો કે 3 વર્ષે ઝેલેન્સ્કીને અચાનક કેમ એવો અહેસાસ થયો કે ન માત્ર રશિયા અને યુક્રેન, પરંતુ આ યુદ્ધ વૈશ્વિક સ્તરે પણ ખરાબ અસર કરી રક્ષણ અને આંતરરાષ્ટ્રીય સહયોગ સુનિશ્ચિત કરવાની છે. જણાવીએ કે અગાઉ અનેકવાર અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ એ સવાલ કરી ચૂક્યા છે કે યુક્રેનમાં ઝેલેન્સ્કી ચૂંટણી કેમ નથી થવા દેતા. ટ્રમ્પ ઝેલેન્સ્કી પર સત્તાની લાલસાનો અનેકવાર આક્ષેપ પણ લગાવી ચૂક્યા છે, જેની સામે ઝેલેન્સ્કીનું આ નિવેદન જરૂરથી વિશ્વભરમાં ચર્ચા જગાડી રહ્યું છે. ઉપરથી ઝેલેન્સ્કી એમ કહે છે કે યુદ્ધ સમાપ્ત થયા પછી તેઓ સત્તા છોડી શકે છે, પરંતુ યુદ્ધને સમાપ્ત કરવા આગળ પગલું કેવું ભરવામાં આવશે તે પણ એક મોટો સવાલ છે. Bureau report, VTV news.
Operation સિંદૂરમાં ભારતની ભવ્ય જીત સૌ કોઈને યાદ જ છે. ભારતને ન માત્ર પાકિસ્તાનને ભારતે ઝુકાવ્યું હતું, પરંતુ સ્વદેશી હથિયારો હોય કે મિત્ર રશિયાના હથિયારો, એના પર સૌ કોઈને ગર્વ પણ કરાવ્યો હતો. આપણી ડિફેન્સ સિસ્ટમે આપણી શાન વધારી દીધી હતી, પણ પાકિસ્તાનને પુષ્પા જેવું છે, ઝુકેગા નહીં સાલા. હવે અને ઝૂકી જ ગયા હતા હિપતાઈને, તો ઝૂકવામાં તમને વાંધો શું છે? પાકિસ્તાનને તો ખોટો પાઠ ભણાવતા જ આવડ્યું છે, અને આવું કેમ કહેવું પડ્યું, આવો જણાવીએ.
આતંકીઓએ પહેલગામમાં 26 નિર્દોષોને ધર્મ પૂછીને મોતને ઘાટ ઉતાર્યા, જેના બદલામાં ભારતે ઓપરેશન સિંદૂર શરૂ કર્યું. પીઓકે સ્થિત આતંકીઓના 9 અડ્ડાઓ ધ્વસ્ત કર્યા, જે હુમલાને પાકિસ્તાને પોતા પર હુમલો ગણાવીને ભારત સાથે ફરી એકવાર યુદ્ધ શરૂ કરી દીધું. ભારતે શાંતિએ યુદ્ધ લડ્યું. પાકિસ્તાનના અનેક હુમલાઓ આપણી ડિફેન્સ સિસ્ટમે નિષ્ફળ બનાવ્યા.
પરંતુ પાકિસ્તાન અને પાકિસ્તાની આકાઓ તો ખબર નહીં કયા ભ્રમમાં જીવી રહ્યા છે. લોકોને ચિલ્લાવી ચિલ્લાવીને કહેતા હતા કે ભાઈ, અમે ભારતને ઝુકાવ્યું, આપણે યુદ્ધ જીત્યા. એ ખોટી વાત ઓછી હતી કે હવે તે બાળકોને પણ ખોટો પાઠ ભણાવી રહ્યા છે. પુસ્તકનું આ પાનું જુઓ. આ પુસ્તક પાકિસ્તાની બાળકોને ભણાવવામાં આવી રહી છે, જે પુસ્તકીય જ્ઞાનમાં સૌથી પહેલા તો એ દાવો થયો છે કે ભારતે યુદ્ધ શરૂ કર્યું, પણ વાસ્તવિકતા એ છે કે ભારતે માત્ર આતંકી ઠેકાણા નષ્ટ કર્યા પહેલગામ હુમલાનો બદલો લેવા. યુદ્ધ પાકિસ્તાને શરૂ કર્યું. વધુ એક દાવો એવો થયો કે પાકિસ્તાને ભારતમાં અનેક લશ્કરી ઠેકાણાઓ નિશાને બનાવ્યા, 4 રાફેલ જેટ તોડી પાડ્યા. પરંતુ વાસ્તવિકતા એ છે કે ભારતે પાકિસ્તાનના તમામ હુમલા નિષ્ફળ બનાવ્યા, પાકિસ્તાનની HQ-9 air defence સિસ્ટમનો નાશ કર્યો. વધુ એક દાવો એવો થયો કે પાકિસ્તાને ભારતના હવાઈ મથકોને ઉડાવી દીધા. વાસ્તવિકતા એ છે કે પાકિસ્તાનનો ભારતીય હવાઈ મથકો પર હુમલો નિષ્ફળ ગયો. ભારતે મુરીદકે, નૂરખાન, રફીકી, સરગોધા, ચકલાલા અને રહીમ યાર ખાન એરબેઝ પર હુમલો કરીને નષ્ટ કર્યા. વધુ દાવો એ થયો કે ભારતે યુદ્ધ વિરામની વિનંતી કરી. પાકિસ્તાને ટ્રમ્પની વારંવાર અપીલ બાદ યુદ્ધ વિરામ સ્વીકાર્યો. વાસ્તવિકતા એ હતી કે પાકિસ્તાનના લશ્કરી અધિકારીએ ભારતને વિનંતી કરી, ભારતે યુદ્ધ વિરામ માટે સહમતિ દર્શાવી. એ પહેલા અમેરિકાની વાત પણ ભારત માન્યું ન હતું. જો ને, પહેલા તો સંબોધનમાં 56ની છાતીએ ભારત વિરુદ્ધ ખોટું ઝેર રોક્યું અને હવે પાકિસ્તાનમાં પુસ્તકોમાં પણ આ જ પ્રકારે ખોટી માહિતી ભણાવવામાં આવી રહી છે, જે શરમજનક કહેવાય અને પાકિસ્તાનના ભારત વિરુદ્ધના નાપાક ઈરાદાઓ છતાં કરતું કહેવાય. Bureau report, VTV news.
તો હવે 6 દાયકાઓ સુધી જેણે આકાશમાં ગર્જના કરી, દેશના સંરક્ષણમાં જેનો ખૂબ મહત્વનો ફાળો આપ્યો તેવું ફાઇટર જેટ MiG-21, જેનો આજે છેલ્લો દિવસ ને આ છેલ્લી ઉડાન તેની. છેલ્લા થોડા સમયથી વધી રહેલી જે ક્રેશની દુર્ઘટનાને પગલે ભારત સરકારે MiG-21ને નિવૃત્તિ આપવાનો નિર્ણય કર્યો અને હવે આ છેલ્લું લેન્ડ MiG-21નું, અને હવે MiG-21 આપણને મ્યુઝિયમમાં જોવા મળશે. તો મિકોયન ગ્યુરેવિચ એ આ મિગનું આખું નામ. ભારતનું પહેલું સુપરસોનિક જેટ એ MiG-21 fighter jet હતું. ખૂબ મહત્વપૂર્ણ ભૂમિકા ભારતે પાકિસ્તાન સાથેના જે યુદ્ધ ખેલ્યા, મહત્વપૂર્ણ જે 4 યુદ્ધ કહેવામાં આવે છે તેમાં ખૂબ મહત્વનો ફાળો 1965, 1971નું યુદ્ધ હોય કે પછી કારગિલનું યુદ્ધ હોય, દુશ્મન દેશને હરાવવામાં, તેમને હંફાવવામાં જેણે મહત્વની ભૂમિકા ભજવી. 6 દાયકાથી ભારતની હવાઈ ઢાલ બનીને જે ભારતની સરહદોની રક્ષા કરતું હતું તે MiG-21ને હવે આખરી વિદાય આપવામાં આવી અને આ MiG-21ની છેલ્લી ઉડાનના અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ચંદીગઢ ખાતે આયોજન કરવામાં આવ્યું છે અને આ તેની વિદાય સમારોહ તેનો રાખવામાં આવ્યો છે.